Three, two, one.
બોલીએ વાલ્મીકી ભગવાન કી જય, બોલીએ સદગુરુ દેવ કી જય. આજે ફેસબુક લાઈવ દ્વારા ગુજરાતની જનતાને અને ગુજરાતના તમામ સફાઈ કામદારોને આજે હું વિનંતી કરવા જઈ રહ્યો છું. આજે મારા ધર્મપત્ની લક્ષ્મિતાનો આજે જન્મદિવસ છે, પરંતુ વર્ષોથી અમે જ્યારથી અમારી સમજ આવી છે ત્યારથી અમે જન્મદિવસ મનાવતા નથી. લોકોના ઘરે જ્યારે જન્મદિવસ હોય ત્યારે હોટલની અંદર પાર્ટીઓ કરતા હોય છે, ઘરે કેક લાવીને ઉત્સવ મનાવતા હોય છે, પરંતુ અમારા જન્મદિવસ નિમિત્તે ગુજરાતના શોષિત, પીડિત અને પછાત વર્ગના જે કામદારો છે એના માટે અમારા જન્મદિવસ નિમિત્તે અમે સરકારમાં રજૂઆત કરીએ છીએ. સાથે સાથે સતત ત્રણ વર્ષથી અમે એક એક બે હજાર ચોવીસના રોજ, એક એક બે હજાર પચીસના રોજ અમે દંડવત યાત્રા કરી હતી. આજે નવા વર્ષના દિવસે એક એક બે હજાર છવ્વીસમાં આજે હું મારા ધર્મપત્ની સમગ્ર સફાઈ કામદારો દ્વારા ગુજરાત સરકારને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે મોદી સાહેબ સફાઈ કામદારોના પગ ધોઈને પુણ્ય કમાતા હોય, ગુજરાતના ન્યાય મુખ્યમંત્રી હર્ષ સંઘવી સફાઈ કામદારો સાથે બેસીને જમતા હોય, મુખ્યમંત્રી પણ સફાઈ કામદારોનું સન્માન આપે છે. સફાઈ કામદારોને સન્માન ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આપવામાં આવે છે, એમને હું ધન્યવાદ આપું છું. પરંતુ સાથે સાથે એક દુઃખભરી બાબત છે કે ગુજરાતમાં જો સફાઈ કામદાર સ્વચ્છતા ના રાખતા હોય તો આ દેશ આરોગ્યથી પીડાતો હોય. તો સફાઈ કામદારને આપ સન્માન કરો છો, પરંતુ સફાઈ કામદારને કાયમી કરવામાં આવતા નથી, લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી. નગરપાલિકામાં વર્ષોથી કામ કરતા કામદારોને જ્યારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્ય લોકોને સમાવેશ કરવામાં આવે છે રોસ્ટર મુજબ, અને વર્ષોથી જે કામ કરે છે ત્રીસ ત્રીસ વર્ષથી એ લોકોને વેગળા રાખવામાં આવે છે.
જે મેન પાવર છે, જે આઉટસોર્સિંગમાં જે મેન પાવરથી રાખેલા હોય એમને હટાઈ અને ચોરસ મીટર કરી દેવામાં આવે છે. જ્યારે બાર બાર હજાર રૂપિયા પગાર આપતા હોય ત્યારે ચોરસ મીટર ઉપર સાત સાત હજાર રૂપિયા પગાર કરી દેવામાં આવે છે. આવા કંઈક પ્રશ્નો અમારા સફાઈ કામદારો, અમારા વાલ્મીકી સમાજને જે બે જગ્યાઓ આપવામાં આવી હતી શિક્ષણ ક્ષેત્રે, એ પણ રદ કરી નાખ્યા. એના કારણે હું વારંવાર દંડવત યાત્રા સરકારને પણ રજૂઆત કરી, તેમ છતાંય સફાઈ કામદારોના પ્રશ્નો હલ નથી થતા. તો આજે અમે મારા ધર્મપત્નીના જન્મદિવસે અમે આજે સરકારશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે અમે યોગ કરી અને નિરોગી બનવાનું છે. જે માણસ યોગ કરશે એ પોતે નિરોગી રહેશે અને સાથે સાથે ગુજરાત સ્વચ્છતા ક્યારે રહેશે કે જ્યારે સફાઈ કામદારો સ્વચ્છતા આપને રાખશે ત્યારે. તો સફાઈ કામદારો દેશને સ્વચ્છતા રાખે છે તો એમને પણ કાયમી કરવા જોઈએ એવી માંગ છે. અમે અમારા ધર્મપત્નીના જન્મદિવસ નિમિત્તે અમે સાત્વિક ભોજન, જે મકાઈનો રોટલો છે, આપ કઢી જોઈ રહ્યા છો, આપને પણ હું દરેકને જનતાને વિનંતી કરું છું કે આપણે રોગમાંથી મુક્ત બનવું હોય તો તમે સાત્વિક ભોજન જમશો તો સો ટકા તમે નિરોગી બનશો. અત્યારે ગુજરાતમાં વધુમાં વધુ લોકો રોગથી પીડાય છે, તો આપણે તેલ હોય એનાથી આપણે ટાળવું જોઈએ. બે ચમચી તમે નાખતા હોય તો એક ચમચી નાખો. આ તમે ભોજનમાં પણ તમે એને નિમિત્ત કરીને તમારું જીવન સુંદર બનાવો. હું આજના પ્રસંગે મારા ઘરે અમે પરિવાર સાથે અમે ભોજન કરીએ છીએ. હું દરેકને વિનંતી કરું છું ગુજરાતના કે સાઈ ઇતના દીજીએ जिसमें मेरा कुटुंब समाए, मैं भी ભૂખા ના રહું, મેરા સાધુ भी ભૂખા ના રહે. હું પરમાત્માને, સદગુરુ વાલ્મીકી ભગવાનને, ઈષ્ટદેવને પ્રાર્થના કરું છું કે મારા આંગણે આવેલા કોઈ ભૂખ્યા ના જાય એટલું સદગુરુ મને આપજે. અને જે મારું આશ્રમ છે ત્યાં કોઈ નિરાશ ના જવું જોઈએ, ત્યાંથી કોઈ ભૂખ્યો માણસ ના જવું જોઈએ, એટલું મને આપજે. સદગુરુને પ્રાર્થના કરું છું કે મને મારા પરિવાર પાલન પોષણ થાય, મારા સંતો પણ પાલન પોષણ થાય, મારી સમાજ પણ પાલન પોષણ થાય, એટલું આપજે. એટલે હું સદગુરુને પ્રાર્થના કરું કે સાઈ મુઝે ઇતના દીજીએ जिसमें मेरा कुटुंब समाए, मैं भी भूखा ना रहूं, मेरा साधु भी भूखा ना रहे। જય વાલ્મીકી.